હવે જો કે રાતે અહીંયા પહોંચ્યા હતા શિયાળબેટ અને અંધારું હોવાના કારણે લગભગ લાઇટનો પહેલો તો પ્રશ્ન હતો કે લાઇટ કે હતી નહીં. સ્થાનિક લાઇટ નાના નાના લેમ્પ ચાર્જેબલ હતા કે એ લોકો રિઝર્વમાં રાખતા હશે અને એ ક્યાંક ને ક્યાંક ઘરમાં, અમુક અમુક ઘરમાં, જનરલ ક્યાંય નહીં એમ. તો એવું નક્કી કર્યું કે આપણે રોકાઈ જઈએ. તો રોકાવાનું નક્કી કર્યું કે દિવસના આપણને ખ્યાલ આવે. તો દિવસ જે સ્થાનિક લોકો છે એમની સાથે અમે આખા ગામમાં એવું નક્કી કર્યું કે આપણે ચક્કર લગાવીએ. તો ચક્કર લગાવવાના કારણે એવું થયું કે પહેલાં સૌ પ્રથમ આંગણવાડીની મુલાકાત કરી, ત્યાંથી આગળ હાલતા જે સ્થાનિક દવાખાનું છે, આરોગ્ય કેન્દ્ર, એમની મુલાકાત કરી, સ્કૂલની મુલાકાત કરી, વચમાં સ્થાનિક સ્મશાન આવતું હતું એની મુલાકાત કરી. આવા જે લોકોને સાર્વજનિક સુવિધા પૂરી પાડતા આ તમામ લોકોની સાથે એ લોકોની રાયો લીધી છે સ્થાનિક લોકોની, ભાઈ શું અભાવ છે. તો શિક્ષણના નામે કથળી ગયેલી પરિસ્થિતિ છે, આરોગ્યના નામે ઝીરો છે અને શિક્ષકો જે ભણાવવા આવે એ બી અનિયમિત અને આ સ્થાનિક કોઈ નથી, આવીને ભણાવીને વ્યા જાય, એટલે શિક્ષણ એવું કથળી ગયું. અને સાર્વજનિક સુવિધામાં પાણી નથી, ટોયલેટ બાર હજારની વસ્તી છે મિત્રો. એક લેડીઝને બહાર જવું તો કેટલી આપણે આ એકવીસમી સદીમાં શરમ અનુભવતા હોય તો એ લેડીઝને પણ ટોયલેટની સુવિધા એના ઘરે નથી. તો સુવિધાના નામે એકદમ આ શિયાળબેટ છે એ ઝીરો છે. તો આજે તો સન્ડે એટલે કે રવિવારનો રજાનો દિવસ હોય, પણ ફરીવાર સોળ તારીખે એટલે કે આજે અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ થઈ, જો પંદર તારીખમાં જે ડોક્ટરો છે, શિક્ષકો છે, આંગણવાડીના વર્કરો છે, એક્સ વાય ઝેડ જે સુવિધા મળવી જોઈએ એ સુવિધા નહીં મળે તો ના છૂટકે સોળ તારીખે અમારે આંદોલન કરવાની ફરજ પડશે. અને ફરીવાર સોળ તારીખે ચાલુ દિવસે અમે શિયાળબેટ ફરીવાર આવશું અને સુવિધા નહીં પૂરી પાડે તો લગભગ અમારી આંદોલન કરવાની, આ લોકોને સુવિધા આપવા માટે આંદોલન કરવાની ગણતરી છે.
આ તમે સ્કૂલ તો હમણાં જોઈએ જ, સરકારી માધ્યમિક શાળા શિયાળબેટ, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી.
આ કુલ છે
એક તો જેવી સ્કૂલની કથળી ગયેલી હાલત છે એવી જ શિક્ષણની કથળી ગયેલી હાલત છે. અહીંના બાળકોને મેં પૂછ્યું, એની સાથે મળીને વાતચીત કરી તો હજી એને હો એકડા કક્કો આવું નથી આવડતું. તો શિક્ષકો આવી આવી અને શું કરે છે એ કંઈ ખબર પડતી નથી. શિક્ષક એટલે દેશના ભવિષ્યને ઘડનારો વ્યક્તિ. જે તમે બાળકોને જ્ઞાન આપો છો એ જ્ઞાનથી આ દેશનું ભવિષ્ય ઘડાય છે. અમે હજી હાલ અમારા શિક્ષકો અમને મળાવે ને તો અમે એને રોડ વચ્ચે ઊભા રહી જઈ અને એને ચરણ સ્પર્શ કરી અને એને વંદન કરીએ છીએ, એટલા માટે કે એણે અમને જે શીખવાડ્યું છે ને એના લીધે તેને અમે અત્યારે આ લોકોને સુવિધાઓ પૂરી પાડવા માટે તેને લડાઈઓ લડી શકીએ છીએ. તો તમને હું મોત આવે છે અહીંયા આવીને બાળકોને ભણાવતા? મફત તો તમે ભણાવતા નથી.
અહીંયા તમને પગાર મળે છે અને એ પગાર પૂરતું તો તમે કામ કરી બતાવો. જેમ હમણાં મારા સાથી મિત્ર ભરતભાઈએ કીધું કે અહીંયા આરોગ્ય કેન્દ્ર છે, આંગણવાડી છે, બધું છે, પણ ચાલુ કાંઈ નથી. થાંભલા છે, લાઇટું નથી. ઘરે ઘરે પાણીની લાઈન છે પણ પાણી નથી. આરોગ્ય કેન્દ્ર છે ત્યાં ડૉક્ટર નથી. આંગણવાડી છે ત્યાં આંગણવાડી ચલાવનાર વર્કર નથી. સ્કૂલ છે તો ત્યાં શિક્ષકોનો અભાવ છે, અભાવ નિયમિત નથી અને આવે છે તો ભણાવતા નથી. એટલે ટૂંક સમયમાં પંદર તારીખ સુધીમાં આ બધા પ્રશ્નોનું નિરાકરણ સરકારે જે કર્મચારીઓ નિમા છે જે તે ખાતાના, એ તમામ પોતાની ફરજ પ્રમાણે અહીંયા રેગ્યુલર નોકરી નહીં કરે તો સોળ તારીખે આ શિયાળ બેટની અંદર અમે આવી અને આ લોકોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવા માટે થઈ અને અમારે આંદોલન ન કરવું પડે એનું સરકારે અને તંત્રએ ધ્યાન રાખવું.